નમસ્કાર દર્શક મિત્રો, Saurashtra Dhara ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. બાબરા શહેરમાં આવેલ તાપડીયા આશ્રમે 75મો વન મહોત્સવની જિલ્લા કક્ષાની ઉજવણી. લીલીછમ અમરવેલી બનાવવા માટે પ્રત્યેક વ્યક્તિએ એક વૃક્ષ વાવી તેના જતનનો સંકલ્પ સાથે નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયા મહાનુભાવના હસ્તે પ્રમાણપત્રો સાથે પ્રોત્સાહક કીટ આપીને વન કર્મયોગીઓને સન્માનિત કરવામાં આવ્યા. ગુજરાત રાજ્યમાં ઘનિષ્ઠ વનીકરણ ઝુંબેશને પ્રોત્સાહન આપવા અને હરિત કવચમાં વધારો કરવાના ઉદ્દેશ્યથી વનતંત્ર દ્વારા 75માં વન મહોત્સવની અમરેલીના બાબરા શહેરમાં તાપડીયા આશ્રમ મુકામે જિલ્લા કક્ષાના વન મહોત્સવની ઉજવણી વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયાના અધ્યક્ષસ્થાને યોજાયેલ, જેમાં સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા, નાયબ મુખ્ય દંડક શ્રી અને બાબરા લાઠી વિસ્તારના ધારાસભ્ય શ્રી જનકભાઈ તળાવિયા સહિતના મહાનુભાવના હસ્તે પ્રમાણપત્ર અને પ્રોત્સાહક કીટ આપી વન કર્મચારીઓને સન્માનિત કરવામાં આવી. તાપડીયા આશ્રમ ખાતે વડ, પીપળો સહિત અલગ અલગ વૃક્ષોનું વૃક્ષારોપણ કરાયું હતું. નાયબ મુખ્ય દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયાએ કહ્યું કે વૃક્ષોનું જતન કરવું આપણા સૌની ફરજ છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કરેલી પહેલ એક પેડ માં કે નામને સમગ્ર દેશે ઝીલી લીધી છે. રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં તાજેતરમાં જ રાજ્યકક્ષાનો વન મહોત્સવ ઉજવાયો. સૌ કોઈ વૃક્ષારોપણને પોતાની ફરજ સમજીને જતન કરશે તો કોન્ક્રીટના જંગલના બદલે હરિયાળા શહેરી વિસ્તારોનું નિર્માણ થશે. કુદરતી આપદાઓના કાળમાં વૃક્ષોનું જતન સમજાય છે. વ્યક્તિના જીવનમાં જન્મથી મરણ સુધીની પ્રત્યેક અવસ્થામાં વૃક્ષોનું અનેરું મહત્વ સમજાવ્યું. એક વૃક્ષ વાવે અને તેનું જતન કરે તેવો તેમણે અનુરોધ કરવામાં આવ્યો. અમરેલી વિધાનસભા મત વિસ્તારમાં આગામી એક વર્ષમાં 25,000 વૃક્ષો વાવવાનો સંકલ્પ. આ કામગીરી માટે મોટી સંખ્યામાં વૃક્ષો વાવવા માટે જે સહકાર આપશે તેને પાણીના ટાંકા બનાવવા સહાય કરવામાં આવશે. કાર્યક્રમના પ્રારંભે સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયાએ તેમના વક્તવ્યમાં નવા સંસદ ભવનના નિર્માણ દરમિયાન ત્રણ વૃક્ષોને જાળવીને ભવનનું નિર્માણ કરવામાં આવ્યું તે પ્રેરક દાખલો ટાંકી સૌને વૃક્ષોનું જતન કરવા અને વનતંત્ર દ્વારા વિતરણ કરવામાં આવતા વૃક્ષોનું જતન કરવા અનુરોધ કર્યો. કાર્યક્રમમાં જિલ્લા પંચાયત ઉપપ્રમુખ સુરેશભાઈ પાથર, નગરપાલિકા પ્રમુખ પ્રવીણભાઈ કરકર, તાલુકા પંચાયત પ્રમુખ અશોકભાઈ રાખોલિયા, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, રાજકોટ સામાજિક વનીકરણ વર્તુળના વન સંરક્ષક શ્રી આર સેન્થિલ કુમાર, લાઠી બાબરા પ્રાંત અધિકારી શ્રી બ્રહ્મભટ્ટ, અમરેલી નાયબ પોલીસ અધિક્ષક શ્રી દેસાઈ, સામાજિક વનીકરણ વિભાગ અમરેલીના સહાયક વન સંરક્ષક શ્રી શેખ, બાબરા તાલુકા મામલતદાર શ્રી, બાબરા તાલુકા વિકાસ અધિકારી શ્રી અને વનતંત્રના અધિકારીશ્રીઓ, કર્મયોગીઓ અને તાપડીયા આશ્રમના મહંત શ્રી, વિદ્યાર્થીઓ, નગરજનો ઉપસ્થિત રહ્યા. અશોક મણવર, Saurashtra Dhara ન્યૂઝ, અમરેલી.